માણસા આનંદીમાના વડલે બ્યુટી ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના સહયોગથી ફ્રી હેરકટ તાલીમ અપાઈ. જન શિક્ષણ સંસ્થાન ગાંધીનગરના સહયોગથી ચાલતા બ્યુટી પાર્લરના તાલીમ વર્ગની બહેનો માટે આનંદીમાના વડલાના માનદ મેનેજિંગ ટ્રસ્ટી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ દ્વારા ઇન્ડિયન બ્યુટી ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના ઇન્ટરનેશનલ ટ્રેનર શ્રી અંકિતા રાવલ અને ખુશાલી ત્રિવેદી હેર કટ અને સ્કિન અંગે સમજણ આપવામાં આવી. રક્ષાબંધનના પર્વ નિમિત્તે ઉપસ્થિત બહેનોને વિનામૂલ્યે હેરકટ કરી આપવામાં આવ્યા. પ્રાસંગિક પ્રવચનમાં સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે બંને ટ્રેનર બહેનોનું ઉષ્માભર્યું સ્વાગત કરી તાલીમ લઈ રહેલ બહેનોને વાળનું મહત્વ સમજાવી માથામાંથી ઉતરતા વાળ ભેગા કરી કેન્સર પીડિત લોકો માટે વાળની વિગ બનાવવામાં ઉપયોગી થઈ શકે તે માટે વાળનું દાન કરવાની પ્રેરણા આપી. સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે જન શિક્ષણ સંસ્થાન ગાંધીનગરના સેવા કાર્યોની પણ સરાહના કરી બિરદાવ્યા હતા. આ પ્રસંગે આનંદીમાના વડલાના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ સુથાર પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.